સાંતલપુર તાલુકાના ફાંગલીથી ઝઝામ ગામ રોડ પર ભ્રષ્ટાચારની ઘોર આશંકા, નવા બનાયેલા રોડ એક જ વરસાદમાં થયો ધૂળધાણી. સાંતલપુરના ફાંગણી ઝઝામ માર્ગ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. સમયગાળો રોડનું કામ પૂર્ણ થયા માત્ર બે મહિના થયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાંગલીથી ઝઝામ ગામને જોડતો મુખ્ય માર્ગે તાજેતરમાં જ માત્ર બે મહિના પૂર્વે બનાવવામાં આવ્યો હતો. જોકે હવે પ્રથમ વરસાદમાં નવીન રોડની સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. માર્ગ પર જગ્યા જગ્યા પર દરાર, ઉખડેલી પેચિંગ અને ધોવાઈ ગયેલી પાવર જાળી હાલત જોઈ રસ્તા બનાવવામાં બિનમાવજત કામ થયું હોવાનું સ્પષ્ટ જણાય છે. ક્યાંક અડધો રોડ ઉખડી ગયો છે તો ક્યાંક પેચિંગ કે પાવર લેવલ જમાવાયેલો નથી. રસ્તાના કિનારાઓ ધોવાઈ જતા વાહન ચાલકો માટે જીવલેણ મુશ્કેલી ઊભી થઈ છે. લોકોની ફરિયાદ, ભ્રષ્ટાચારનો પ્રબળ આરોપ. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, ટેન્ડર પદ્ધતિથી થયેલા રોડના કામમાં જે ગુણવત્તાનો અભાવ જોવા મળે છે તે કોન્ટ્રાક્ટર અને સંબંધિત ઇજનેરોના મિલીભગતના પરિણામરૂપી છે. લોકોનું કહેવું છે કે તેમનો કરચુકાવ વેરો અને વિકાસનો ન્યાય કચરાપેટીમાં નાખવામાં આવ્યો છે. તાત્કાલિક તપાસની માંગ ઉઠી. રાહદારી અને આસપાસના ગામ લોકો દ્વારા તાત્કાલિક તટસ્થ તફસીલાતી તપાસની માંગ કરવામાં આવી છે. એજન્સી કે કોન્ટ્રાક્ટર સામે કડક કાયદેસર કાર્યવાહી થાય તે તેમની જીદ છે. જવાબદારી નક્કી થાય નહીં ત્યાં સુધી રોષ શમશે નહીં, લોકોની ચીમકી. હાલ રસ્તાની દુર્દશા છતાં કોઈપણ અધિકારી સ્થળ પર તપાસ માટે આવ્યો નથી. સ્થાનિક લોકોએ ચેતવણી આપી છે કે જો તંત્ર આ મુદ્દે નિષ્ક્રિય રહેશે તો ભારે લોક રોષ તથા માર્ગ રોકો જેવા આંદોલનો પણ થયા વિના નહીં રહે. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.